જો ચોકડીની બાજુમાં જ છે. આમ લાલપુર જાય રોડ, આમ નાંદુરી જાય. ચાર રસ્તા ભેગા થાય અહીંયા જ છે. જાય છે ગાયું, કેટલી બધી ગાયું છે જો. આ બાજુ બધી ગાયું અને આ બદુડા. મારી મમ્મી જો રમાડે બદુડી. અહીંયા આવી છે એક બદુડી, કેવી અસલની હે નહીં ગાય. છે તી એને મજા આવે ખંજવાની બદુડી. ડાબલી, મને બહુ જ ગમે બદુડા. જો વાયડીએ ઝીનકા ઝીનકા મલક બધાને જો અટાણે નીણ કરી ને તે ખાય. હા, જાય આ બધો શેડ હે આખો. કોઈ તડકાનું ગીમાં જવું હોય ને તો એને જવા થાય. વરસાદ ને તડકો ને.
આને જો મજા આવે.
મને એવા ગમે, એમ થાય કે બધાને લઈ જાય ઘેરે. હા.
નીંદર કરી ગઈ. ઓહો, જોઈ લે, નીંદર આવે. માતાજી.
ખંજવારી એટલે ખાય ને. એક જો ઝીંકુડી ખાવ, આ ઝીંકુડી બદુડી હે ને, એની માં મરી ગઈ બિચારી. કેવી અસલ રૂપારી હે નહીં. હાલો તો જાય ધીરે ધીરે. મારી મમ્મીની ઝૂંપડીમાં બેહું જા, ઝૂંપડીમાં. <laughs> માં ઝૂંપડીમાં જ રહી હઈ, એ ઝૂંપડીમાં જ રહી હઈ. હાથી ને સિંહ ને. હવે આપણે એને આરામથી બેસ્યું જરીક વાર, અડધી કલાક, કલાક પોરો ખાહું અને પછી જાહું ગામમાં. હા, ઝૂંપડીમાં બેઠી જાય અને કેમ જાય, કોઈ દી ઝૂંપડી જોઈ ન હોય. હાલો અંદર વયા જાય ગાર્ડનમાં. ના, બેહું નથી, હાલ ને આવે. આમ અંદર વયા જાય ઝાડવામાં છાંય. જા છે ભૂલ ભૂલૈયા. આમ નામ છે આખી. આપણે આખાઈમાં નથી જવું. આ હે ને મહેંદી, આ મહેંદી હોય ને, મહેંદી હોય ખૂબ એ ખબર નહીં. આ મોટા થઈ જાય ને ઝાડ. ભૂલ ભૂલૈયા હે તો કટિંગ કરે ને પછી. અત્યારે ઓછા હોય માણસ, એટલે જ આપણે અટાણે શાંતિથી બેસ્યું ગાર્ડનમાં. કઈ નહીં, હાવ હેલું હે. આમાં થોડું કઈ ઊંડી હે, ઓલો મોટા હે ઝાડ. હાલો, હું અહીંયા જઈ.
આમ મલક છાંયો હે હજી આ રહ્યું અહીં બધે ઝાડવા હે ને, આ હજી કટિંગ કરવાનું છે. આંબા ને એવું બધું છે. આ મમ્મી ઉમરી છે કે ના?
એ ઉંબરી
લીમડા ને ઉમરી.
અહીંયા ક્યાંક જઈએ આપણા ટાટા
આ બરી ગયા છે. આ કેમ બરી ગયા છે?
ગાડી આવે કે ના? જો મારી મમ્મી આવે ને હિંચકાઈ મીંડી ખાવા એ.
ઓલો અહીંયા ડીઝલ વયું ગયું જરાક એટલું.
મને એમ કે ટ્રેન આવતી છે, પણ ઓલું હતું જીનકુડું કચ.
ખિસકો નાખો બેન.
ઉભા રહ્યો, નાખો હમણાં ફૂલમ ફૂલ તો ઉતરી જાય.
ફૂલમ ફૂલ નહીં હો.
મારી મમ્મી જરા હિંચકા ખાય એ ઓ છોકરાઓને હિંચકામાં બેઠી એ હિંચકા એ તો ઉતરી જાય હેઠી તો.
હા, હિસકાવે હમ છે. ભગવાન અમરીમાં
જો મલક ના હિંચકા હે. હજી તો અમરી માન કે તમે બે અવડી જાય, બે લહર પટ્ટી હે.
આજે તમારા ભમેડામાં તડકો છે, બાકી ટકરના ભમરને બધું આટી લઉં, પણ હવે છે ને એમાં
પાછા ફેર ચડીએ.
ફેર બેર તો ના સડે ઘણે.
મારી મમ્મી જો બીએ
મારા હિસકામાં હે ને ભૂત ગરી ગયું બપોરે 12 વાગે, અને ભૂત છે ને માંડ્યો એકદમ હિસકો હલાવવાથી. આપણે થોડુંક ઓલું થાય છે પણ કઠણ થઈ જાય, વાંધો નહીં.
ઉતરી જાય ને કે હું તો ફૂલ હિંચકાવી.
મોજ કરવા જેવા છે.
હાલો તો જો આપણે બેસી ગયા નાસ્તો કરવા.
ઓરા ઓરા થઈ આવો.
તો હે ને છાયો મલક હે એમ તા. મારી મમ્મી જો ટમેટા ને ભેળ બનાવે છે, ભેળ.
મારે શું ખબર.
અને આ બાજુ જો મહેંદી ને એવું હે અસલ, આંબા ને કરંજ ને એનો છાયો બહુ ઘાટો અસલ હોય.
શિયાળા જેવું ના આવે.
જો હવે આવે છે ટ્રેન. ફાટક તો ક્યારની બંધ થઈ ગઈ, હવે આવશે ટ્રેન. આ બાજુથી આવતી હશે. વાહન મલક ઊભા જામ. આવી
મજા આવે જાય બાકી.
ઝીંકુડી કતી હાવ. હવે ખુલીએ ફાટક. ને જો અહીંયા આપણે હાલે છે નાસ્તો, ચેવડો ને ડુંગળી ને ટમેટા ને કેરી ને થેપલા ને પૂરી કાયતરા ને.
ડુંગળી કેરી
<laughs> મજા આવે. વનભોજન, વનભોજન.
ગાર્ડનમાં ખાવાની મજા આવે. આપણે વન ભોજન જ હોય ને.
હાલો તો જાય, હવે જાય બજારમાં ને પછી હા તડકો થઈ ગયો બહુ જ.
ઘર જઈને ઘડીક વાર પોરો ખાય.
હા, ઘેર જઈને ઘડીક વાર પોરો ખાઉં. આજ રાંધવાનું કઈ હે નહીં, હાઈતમ છે એટલે. ચાલો જવા દઈ ઘેરે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આપણે કપાસ દઈ દીધો છે, તો કપાસની ગાડી ભરાય. હું જો હાથી થાય છે બધી. હાલો તો જો આપણો કપાસ જોખાય છે એટલો રહ્યો હવે ખૂણામાં.
બે દ્વારકા વાળા બે.
ખૂણો રહ્યો ને એટલે મેં કીધું જાવ એમણી. જો આમ અંધારું આવે એટલે બહુ દેખાતું નથી. ખાલી થઈ ગયો તબેલો.
ના કિલો કિલો જોઈ.
68.
હાલ બાન. આવ ખાઈ ખા. હા હા, ભારી ના ઉતરે ભાઈ બગી ભાઈ.
હા.
મને દવા દિયો. ઈ આવો કે ભાઈ.
હાલ.
હાલ ઉઠાવી લે ખાઈ ખા. લાગી ગયા.
જો અહીંયા છે ઇલેક્ટ્રિક કાંટો.
ના, 5 કિલો નથી આવતો પાછો મારા. બસ. 69.
હાલો.
પણ બારી ખોલ નાખ ને જસ્મીન, અંજવારું પડે.
ના.
એ માળી ખોલ નાખશે. એમાં ઢગલો ઉપર છે ને એટલે અહીંયાથી.
ઇસલા હાલ.
હાલ ભાઈ હાલ.
આને ખોલ્યો હતો એમ.
રાખી હો.
હાલ હજી 9:30 થયા છે.
જસ્મીન લાગતો લાગે નહીં તું.
કસના લઈ લે.
એક પૂરી થઈ ગઈ.
જય માતાજી. ઉઠાવ ભાઈ ઉઠાવ. હું
હા ને હાલ હાલ કરતા કરતા બોલો.
લીલું થઈ ગયો.
એમ કહી દઉં જસ્મીન.
મારે જવાબ શું દેવો?
હવે પછી તાર પપ્પા શું કહે?
ઓલો ભાઈ વાંચે પૈસા નહીં નાખે, બે બિલ કેમ બે ટકા નાખે?
71.
જો ગાડી ભરાવા માંડી અને પેલા પાટિયા ઉપર થઈને નિહાળી ઉપર થઈને ભારા ચડાવવા બહુ વહીમાં લાગે, તો એ કાયમની એની ટેવ હોય ને એટલે વાંધો ના આવે. જોઈએ ભારા ચડાવે ને ત્રણ ભાઈ છે ને એ ખડકે છે કપાસ. ને ભાઈ જો ભારા ચડાવે છે, જોઈને ટેવ હોય એટલે ખંભા ઉપર લઈ અને એમને આમ ચડી જાય ભારો લઈ, સામે ઓલા ભાઈ લેતા જાય. જો આ બધા ખાઈ ગયા, પણ આજ થોડુંક મોડું થાય. હવે થોડોક જ કપાસ છે જોખવાનો, જોખાઈ જાય ને પછી બધાને પાણી પાઈ પાઈ અને સાંયે બાંધી દઈ. જો તડકો તો લાગી જાય થોડોક, પણ જરીક મોડું થાય બાંધવાનું. ગાડી નીકળી જાય ડેલા બાયણેથી, પછી આપણે ભેહુંને અંદર લેવા હે. જો બંસી હે ને તડકો લાગ્યો બંસીને, અફવા માંડી અટાણામાં. ઉનાળો હોય ને એટલે તડકો બહુ લાગે. પછી ગાડીમાં નડતા હતા જો ગોપીને એના બે ભેહુંને અંદર લીધી. અને મારે શેરું છે ને, શેરું છે ને વાયડો છે, ક્યાંય જરવાતો જ નથી. આ શેરું છે ને એને આજ તબેલામાં બાંધી દીધો ભેહું ભેગો. એને અહીં મજા નથી આવતી, પણ આપણે ઘડીક વાર રાખવો પડે. એ બાંધ્યો તો ને બાજુમાં જ ગાડી છે એટલે એ જરવાતો નહોતો. હું છે જોતા એને ગરમી થાય, અહીં મજા જ નથી આવતી, ઘડીક વાર રાખવો પડે. જીભડી કાઢી ગયો જો. અને અમારે હે ને ભૂરાને તો આજ મજા જ બીજી જાતની આવી ગઈ. એને જો છૂટો રાખ્યો ને તે બધું રૂ વીણી લે. હવે જાજુ રૂ ના ખાતો ભૂરા. અરે આજ તો રૂ રૂ જ ખાધું એ આની. આવલ ના કે બાંધાઈ કે ભૂખી મરે ને છૂટાઈ કે હરખી વર્તે હતી. જોઈ લે આને મજા આવી ગઈ. આખા ભરિયામાં રાઉન્ડ મારી લીધો ને જોઈ બધે રૂ જ વીણે છે. કયું ન ખાય, એકાધી કલાક થઈ રૂ ખાઈને એ ગોટે વરસ પાછો. એ બધું રૂ રૂ વીણી લે હે. કાલા નથી ખાતો, રોજ ખાય છે. ભલે ખાય, આજનો દી દાબવા દ્યો.